હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે શુક્રવાર અને મિત્રો, અમારે આજે છેલ્લું પેપર હતું, તે પેપર દઈને હું ઘરે આવી ગયો છું. અને મિત્રો, તરત જ મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને મિત્રો, આપણા ઘણા સમયથી આપણે બ્લોગ નથી આવતો, એટલા માટે તમે મિત્રો મારા બ્લોગ જોવા માટે વિચારતા હશો કે ક્યારે મારો બ્લોગ આવશે. તો મિત્રો, આજે આપણો બ્લોગ આવી ગયો છે. અને મિત્રો, એક મહત્વની વાત કહી દઉં કે આપણી યુટ્યુબ ચેનલમાં 3000 સબ્સ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે, એટલા માટે બધાને thank you. અને મિત્રો, આ તમારા સાથ અને સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલમાં 3000 સબ્સ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે. અને મિત્રો, તો આજે છેલ્લું પેપર હતું એટલે પેપર દઈને હું ઘરે આવી ગયો છું. અને મિત્રો, અત્યારે બપોરના 11:30 થઈ ગયા છે. અને મિત્રો, અત્યારે ફ્રૂટનો ઢગલો છે. મિત્રો, ચાલો તમને ફ્રૂટ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સીતાફળ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે પાકલ પપૈયું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પપૈયો છે, તેમાંથી આપણે પપૈયું ઉતાર્યું છે. અને મિત્રો, હજી કાચા પપૈયા પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સીતાફળ પાકી ગયા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે આપણી જામફળી અને તેમાં મિત્રો ઘણા જામફળ આવી ગયા છે અને જામફળ પાકી પણ ગયા છે. ચાલો તમને બતાવું. જો મિત્રો, આ જમરૂખનો ઝુમખો છે. અને મિત્રો, આમાં તમે જો, નાના નાના ઘણા જામફળ આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો, તમે જ્યાં જોવો ત્યાં જામફળ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સફરજન. તો મિત્રો, ચાલો હવે તમને અમારા ઘરના છત ઉપર જઈને અમારા ગામનું વાતાવરણ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારનું બપોરના 11:30નું અમારા ગામનું વાતાવરણ. આ છે સાળવા ડુંગરો.
તો મિત્રો, અત્યારે આપણે છત ઉપરથી નીચે આવી ગયા છે અને મિત્રો, હું તમને ફરીવાર કહી દઉં કે આપણી યુટ્યુબ ચેનલમાં 3000 સબ્સ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તમારા સાથ અને સપોર્ટથી અને માતાજીની કૃપાથી આપણી યુટ્યુબ ચેનલમાં 3000 સબ્સ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો તમને અહીંયા મારો બ્લોગ હું પૂર્ણ કરું છું. તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબ્સ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
It's caught in the crossfire.